આજે અનંત ચતુર્દશીનો પાવન પર્વ છે. દેશભરમાં આજે ગણેશ વિસર્જનની ઉજવણી થઈ રહી છે. ઢોલ નગારા અને ડીજેના તાલે ગણેશ વિસર્જનની ઉજવણી દેશભરમાં થઈ રહી છે. શ્રદ્ધાળુઓ ભારે હૈયે બાપ્પાને વિદાય આપી રહ્યા છે. અગલે બરસ તું જલ્દી આના નારા લાગ્યા. આજે ભાદરવા મહિનાની ચૌદશ એટલે કે અનંત ચતુર્દશી. આજે દેશભરમાં ગણપતિ બાપ્પાની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે. ભક્તો ઢોલ નગારા અને ડીજેના તાલે વાજતે ગાજતે ઉજવણી કરી રહ્યા છે. ત્યારે ગુજરાતમાં પણ ગણેશ વિસર્જનની ધામધૂમથી ઉજવણી કરાઈ. ભક્તો ભારે હૈયે બાપ્પાને વિદાય આપી રહ્યા છે. સાથે જ અગલે બરસ તું જલ્દી આના નારા પણ લાગી રહ્યા છે. અમદાવાદથી સપના આપણી સાથે લાઈવ જોડાયેલા છે. સપના, ગણપતિ બાપ્પાનું આજે વિસર્જન થઈ રહ્યું છે. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ભારે હૃદયની સાથે બાપાને વિદાય આપી રહ્યા છે. કેવો છે માહોલ, ભક્તોનું શું કહેવું છે?
બિલકુલ સોનલ, દસ દિવસ બાપાની પૂજા અર્ચના કરી, તેમના આશીર્વાદ મેળવ્યા અને કહેવાય છે ને કે તેઓ વિઘ્ન હરતા છે, તેમણે તમામ ઘરના વિઘ્નો હરી લીધા અને આજે એ સમય છે કે જ્યારે બાપા વિદાય લઈ રહ્યા છે. એક તરફ જે પૂજાનો લહાવો છે એની ખુશી તો છે જ, પરંતુ તેની સાથે સાથે ક્યાંક બાપાના વિદાયનું દુઃખ પણ છે લોકોને. કેટલાક લોકોને અહીં જ્યારે મેં જોયા ત્યારે એમની આંખોમાં આંસુ પણ હતા. જે લોકો વિદાય માટે આવી રહ્યા છે એમની સાથે વાતચીત કરીએ, એમને પૂછીએ કે તેઓ કેવી લાગણી અનુભવી રહ્યા છે. અચ્છા, આપ જણાવો, દસ દિવસ બાપાની ખૂબ લાડકોડ કર્યા, ખૂબ સેવા કરી અને આજે વિદાય આપવાનો દિવસ આવી ગયો, કેવી લાગણી?
બહુ દુઃખ થાય છે એમાંથી અને ખુશી પણ છે. અમે દસ દિવસે બહુ પૂજા કરી, મજા કર્યા, મોજ કર્યા એ માટે.
બિલકુલ, બાપાની પૂજાનો એક લાહવો એ ખૂબ અનેરો છે. ખૂબ કિસ્મતની વાત છે કે જ્યારે બાપા ઘરે આવે એમની પૂજા કરવું અને આજે વિદાય આપ આપી રહ્યા છો, કેવી લાગણી?
અમે બહુ સરસ લાગી રહ્યું છે કે અમે દસ દિવસ બાપાની સેવા કરવા મળી છે અને આજે બાપા પોતાની મમ્મી પાસે જાવે જાવે છે એનું પણ દુઃખ છે, પણ અમારીથી દૂર જાવે છે એનું દુઃખ છે, પણ તે પોતે પોતાની મમ્મી પાસે જાવે છે એનું સુખ છે.
બિલકુલ, રિવરફ્રન્ટ ઉપર અલગ અલગ જગ્યાએ આ રીતે કુંડ બનાવવામાં આવ્યા છે અને એ કુંડમાં બાપાને વિસર્જન કરી શકાય એ પ્રકારની વ્યવસ્થા અમદાવાદ મહાનગરપાલિકાએ કરી છે. અત્યારે હાલ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, ઇન્દિરા બ્રિજ આગળના જે જ્યાં છઠ પૂજા થાય છે ત્યાંના આ દ્રશ્યો છે અને આપ જોઈ રહ્યા છો કે લોકો પરિવાર સાથે આવી રહ્યા છે અને બાપાને વિદાય આપી રહ્યા છે. જો કે અત્યારે સવારનો સમય છે તો એટલી ભીડ નથી, પરંતુ થોડાક સમય બાદ એટલે કે સાંજ થતાં થતાં રિવરફ્રન્ટની જે જ્યાં જે જગ્યાએ કુંડ બનાવવામાં આવ્યા છે એ જગ્યાએ ક્રેન પણ મૂકવી પડશે અને એએમસીએ આ તમામ જે વ્યવસ્થા છે એ કરી છે. અને સાથે જ જે લોકો અહીં વિસર્જન માટે આવી રહ્યા છે એમને ક્યાંક દુઃખ પણ છે કે બાપા જઈ રહ્યા છે, પરંતુ સાથે સાથે ખુશી પણ છે, કારણ કે બાપા તેમની માતા એટલે કે ગૌરી માતાને પાસે જશે અને પોતાના પરિવાર સાથે જઈ રહ્યા છે. અને લોકો પ્રોમિસ પણ માંગી રહ્યા છે, એક વાયદો પણ માંગી રહ્યા છે બાપા પાસે કે ફરીથી આગલા વર્ષે ફરીથી તેઓ આવી રીતે જ આવે ને હર્ષોલ્લાસ સાથે સૌ કોઈ તેમને લાડ લડાવી શકે. જી સોનલ.
જી સપના, આભાર તમામ વિગતો માટે.
તો ઢોલ નગારા અને ડીજેના તાલ સાથે બાપાને વિદાય આપી રહ્યા છે અને લોકોના આંખોમાં આંસુ પણ જોવા મળી રહ્યા છે. એ વાયદો લઈ રહ્યા છે કે આવતા વર્ષે ફરી એક વખત બાપા આવશે અને બાપા જીવનમાં ઘણું બધું શીખવીને જાય છે અને વિઘ્ન હરીને જાય છે.